I E X માટે ખાસ એક નજર છે. ઝટકો લાગ્યો છે કંપનીને, કારણ કે સેન્ટ્રલ ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશને માર્કેટ કપલિંગ પર આદેશ ઇસ્યુ કર્યો છે. સમાચારની નેગેટિવ અસર પણ જોઈ રહ્યા છે, પરંતુ ઓવરઓલ આપણે જોઈએ લો સર્કિટ પર તો આ કાઉન્ટર છે. ડિટેલ શું છે એ જાણીએ સહયોગી યતિન મોતા પાસેથી. યતિન, ગુડ મોર્નિંગ. કઈ રીતે અપડેટ છે કંપની માટે?
તો આઈએક્સના શેર્સમાં આજે એક મોટો કડાકો છે અને મોટો કડાકો જે થયો છે એ સીઈઆરસીના રેગ્યુલેશન અને સર્ક્યુલર બાદ થયું છે, જે ગઈકાલે પોસ્ટ માર્કેટ આવ્યું. CERC એ જે ડાયરેક્શન્સ ઇસ્યુ કર્યા છે એ માર્કેટ કપલિંગને તરત અમલમાં લાવવાની તેઓ વાત કરી છે. ડીએએમ એટલે કે ડે અહેડ માર્કેટ, જ્યાં આઈએક્સનું વોલ્યુમ શેર બહુ મોટું છે, ત્યાં ઇમ્પ્લિમેન્ટેશન જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કરવામાં આવશે. અને આ જે માર્કેટ કપલિંગનો નિયમ છે એનું મતલબ એ છે કે ક્લિયરિંગ પ્રાઇસ ત્રણ ચાર સ્ટોક એક્સચેન્જીસમાં એક જ રહેશે, જેના કારણે આઈએક્સને વોલ્યુમમાં નુકસાન થવાની ચાન્સીસ ઘણી હાઈ છે, કારણ કે બીજા સ્ટોક એક્સચેન્જીસ અને જે બીજા Power exchanges છે તેઓ પોતાના ક્લિયરિંગ પ્રાઇસ સિમિલર હોવા કારણે વોલ્યુમ ત્યાં જતું રહેશે. આઈએક્સમાં અંદાજો એ છે કે એફવાય સત્યાવીસમાં જો પહેલાંનું ઈપીએસ અનુમાન હતું એના કરતાં પચાસ ટકા કદાચ ઓછી અર્નિંગ્સ આવે અને જે ડે અહેડ માર્કેટ છે તેમાં આ ઇમ્પ્લિમેન્ટેશન સૌથી પહેલાં થશે. બીજા બધા સેગમેન્ટ્સ જે છે એમાં પણ સીઈઆરસીએ કીધું છે કે માર્કેટ કપલિંગનો નિયમ લાગુ થશે. એટલે ક્યાંક ને ક્યાંક ફિયર્સ એ હતા માર્કેટમાં કે આ કપલિંગનો એક ઓવરહેંગ બનતો રહેશે, પણ ક્લિયરલી સીઈઆરસીના ઇમ્પ્લિમેન્ટેશનના સર્ક્યુલર બાદ અહીંયા આ જે ઓવરહેંગ હતું એ રિયલિટીમાં બદલી ગયું છે અને આના કારણે આઈએક્સના અર્નિંગ્સ ઉપર અને વોલ્યુમ ઉપર મોટી અસર જોવા મળશે, જેના કારણે સ્ટોકમાં આજે સૌથી મોટો પ્રેશર તમને જોવા મળ્યો છે એફએનઓ સેગમેન્ટમાં.
જી યતિન, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો ખાસ કરીને એક ખાસું પ્રેશર, ટોપ લૂઝર છે અત્યારે એફએન્ડોમાં, જે રીતે યતિને પણ જણાવ્યું. વિરાટ, છેલ્લે આ સ્ટોક પર એક વ્યૂ લઈ લઈએ. લો સર્કિટ પર આ કાઉન્ટર છે, એક અસર જોઈ રહ્યા છે સમાચાર જે રીતે કંપની માટે છે. આપ કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો આઈએક્સનો?
સો આઈએક્સમાં double top sort of formation form થઈ હતી, જેનું બ્રેકડાઉન આપણને આજના દિવસમાં કન્ફર્મ થતું જોવા મળ્યું છે. બધી મૂવિંગ એવરેજીસને ક્રોસ કરીને નીચે અત્યારના કારોબાર થતો જોવા મળ્યો છે અને ક્યાંક ને ક્યાંક પોસિબિલિટી છે કે જે રીતના ન્યૂઝ બેઝ મોમેન્ટમ આવી છે એ રીતના આપણને નીચેમાં દોઢસો રૂપિયા સુધીના લેવલ્સ પણ આવે તો નવાઈ જેવી વાત નથી. અને અગર જો દોઢસોના લેવલ પણ બ્રીચ થાય તો નીચેમાં એકસો ચાલીસ સુધીના લેવલ્સ પણ ઓપન થતા જોવા મળી શકે. તો ઓવરઓલ જે રીતના સેટઅપ બન્યા છે એ બહુ નેગેટિવ બનતું જોવા મળી રહ્યું છે. બધી જ રીતના કરેક્શન આપણે ઓબ્ઝર્વ કરી રહ્યા છે અને પોસિબલ છે કે આવતા દિવસોમાં પણ અહીંયા આપણને જે કરેક્શન છે એ એક્સટેન્ડ થતું જોવા મળી શકે છે. ઉપરમાં વન એટીની આસપાસના લેવલ છે જે ઇમિડિયેટ હર્ડલની જેમ કામ કરતા જોવા મળે, એક સ્ટ્રોંગ હર્ડલની જેમ કામ કરતા જોવા મળી શકે છે અને નીચેમાં એકસો ચાલીસ સુધીના લેવલ્સ આપણને ઓપન થતા જોવા મળી શકે છે. તો ડાઉનસાઇડ ઘણી હજી ગેપ બાકી છે, ડાઉનસાઇડ હજી આપણને પોસિબિલિટીઝ છે કે અહીંયાથી બનતી જોવા મળી શકે છે. તો ફિલહાલ માટે તમે આને થોડુંક એક્ઝિટ લેવાની ઓપોર્ચ્યુનિટી આઈડેન્ટિફાઈ કરીને એક્ઝિટ લેવાની સલાહ રહેશે. બાય કરવાની સલાહ તો અત્યારે નહીં જ રહે.
એક્ઝિટ કરી શકો છો અહીંયાથી, પરંતુ ખરીદદારી નહીં. એક વ્યૂ આપણે I E X માટે આજે સમગ્ર દિવસ ફોકસમાં રાખીશું. વિરાટ, રજા.